શાંતિથી રસ્તા પર નીકળતા માણસો કે શાંતિથી રસ્તા પર વાહન ચલાવતા લોકો માટે રોડ પર ફરતા આવારા તત્વો અને નબીરાઓ જોખમી સાબિત થાય છે. બેફામ બનેલા દારૂડિયાઓ કે નબીરાઓને કારણે નવી પેઢીના માથા રસ્તાઓ પર નાળિયેરની જેમ વધેરાઈ રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગર કે કોઈ પણ શહેરનો રસ્તો ઘરનું મેદાન બિલકુલ નથી કે ગાડી ગમે તેમ ચલાવી શકાય. માર્ગ અકસ્માત આપણી અનેક જિંદગીઓ છીનવી લે છે, સાથે આવા અકસ્માતોને કારણે લાખો પરિવારો નોંધારા બને છે. હજારો લોકો અકસ્માતને કારણે કાયમી અપંગતાનો પણ ભોગ બને છે. આવી વ્યક્તિની શારીરિક માનસિક હાલત દયનીય બની જાય છે અને એના કરતાં વધારે એના પરિવારની હાલત અત્યંત દારૂણ હોય છે. વાત ગાંધીનગરની કરવી છે, જ્યાં બેફામ કાર ચાલકે અનેક લોકોને ઉડાવ્યા. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં આજે સવારે સાડા દસ વાગ્યા આસપાસ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી. ભાઈજીપુરાથી સિટી પલ્સવાળા સર્વિસ સેન્ટર રોડ પર ટાટા સફારીના ચાલકે ગંભીર અકસ્માત સર્જ્યો. ટાટા સફારી કારના બેદરકાર ચાલક એવા હિતેશ વિનુભાઈ પટેલ, એમના નામ પર જ ગાડી નોંધાયેલી છે અને માલિકે ખુદ નશો કરીને આ અકસ્માત સર્જ્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને અડફેટે લેતા મહિલા સહિત બે લોકોનું મૃત્યુ થયું હોવાની એસપીએ માહિતી આપી છે, જ્યારે ઘણા લોકો ગંભીર હાલતમાં ઘાયલ થયા છે. G J eighteen E E seven double eight seven નંબરની કાર લઈને આ કાર ચાલક નીકળ્યો. એટલો નશામાં હતો કે એક સાથે પાંચથી છ લોકોને ઉડાવે છે અને એની એને ખબર જ નથી. ઘટના સ્થળ પર હાજર અનેક અકસ્માતને નજરે જોનારા લોકો કહે છે કે એટલો નશો કર્યો હતો કે એને ઊભા રહેવાની સ્થિતિ પણ નહોતી ખબર. પોલીસના મત પ્રમાણે બે લોકોના મૃત્યુ થયા છે, ત્રણ ઘાયલ થયા છે. રમરમાટ આવેલી સફારીએ અકસ્માતની જાણે વણઝાર સર્જી હોય એમ એક પછી એક વાહનોને એ અડફેટે લેતો ગયો. બે લોકોનો ભોગ લીધો. હિતેશ નશો કરીને પોર ગામથી નીકળ્યો હતો, સ્ટેરિંગ પકડ્યું હતું અને પછી માતેલા સાંઢની જેમ એ ગાંધીનગરમાં પ્રવેશ્યો. ચ રોડ પરથી સો કિલોમીટર કરતાં વધારે પ્રતિ કલાકની રફતારથી એ ઘૂસ્યો સર્વિસ રોડ પર. રક્ષા શક્તિ સર્કલથી સર્વિસ રોડ પર એક પછી એક વાહનોને ને અડફેટે લેતો ગયો. શુકન સ્કાય બંગલોઝ પાસે જઈને એ થંભ્યો. આ વિસ્તારથી આગળ ભાઈજીપુરા છે, એટલે કે રક્ષા શક્તિ સર્કલથી ભાઈજીપુરા વચ્ચે આ અકસ્માત તેણે કર્યો. હિતેશ પટેલ વાહનોને રમકડાની જેમ ઉડાવતો ગયો. આ દરમિયાન એક માણસ કારના બોનેટ પર લટકેલો અને નશામાં હવામાં હિતેશ ગાડી ઉડાવી રહ્યો છે, એ અટકી જ નથી રહ્યો. ગાડીની સ્પીડ જોઈને ત્યાં હાજર લોકોનો શ્વાસ પણ થંભી ગયો. સ્પીડ જાણવા એફએસએલની મદદ લેવાઈ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે કારની સ્પીડ સો કરતાં તો વધારે જ હશે. અકસ્માત કરનાર હિતેશ અગાઉ પણ એનડીપીએસના કેસમાં પકડાયેલો હોવાની પ્રાથમિક વિગત મળી છે. હિતેશને ઘરેથી કાઢી મૂકવામાં આવ્યો હોવાની પણ વિગત મળી છે. પાડોશીઓ અને બીજા લોકોના કહેવા પ્રમાણે એ સ્વચ્છંદી સ્વભાવ અને ગાંજો પીને રખડી ખાતો હોવાનું માહિતી મળી છે. ભૂતકાળમાં પણ એણે અકસ્માતો કરેલા છે, જેમાં પણ એક વ્યક્તિનું ગંભીર રીતે મૃત્યુ થયું છે. એના દારૂ કરવાના કે એના નશાખોરીના સ્વભાવને કારણે જ પરિવારે છેડો ફાડી નાખ્યો હતો. જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે એ ઘરે આવીને બળજબરીથી પૈસા લઈ જતો. હાલમાં એ કુડાસણ વિસ્તારમાં રહેતો હોવાનું પાડોશીઓ કહી રહ્યા છે. હિતેશ પીને નીકળ્યો કે ઓવર ઓવર સ્પીડમાં નીકળ્યો, જેનું સ્વજન ગયું એને શું કરવાનું? આ જીવનભરની યાતના આવા લોકો શું સમજી શકવાના? સૌથી મોટી વાત એ છે કે તથ્યકાંડ, રક્ષિતકાંડ, હિતેશકાંડ બને છે કઈ રીતે? દારૂ, ડ્રગ્સનો નશો કરીને કોઈ તથ્ય, રક્ષિત કે હિતેશ ગાડી ચલાવે કઈ રીતે? ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાં એકલા ગાંધીનગરમાં જુલાઈ મહિનાનું લિસ્ટ તમે જોઈ લો, દારૂ પીને અકસ્માત સર્જ્યો હોય એવા ઓછામાં ઓછા છ થી સાત કેસ સામે આવ્યા છે. હવે તો ગુજરાતમાં પાછી નબીરાઓની નવી પેટર્ન જોવા મળે છે. દારૂ પીવો, ઓવર સ્પીડમાં ગાડી ચલાવો, નશો કરો, રસ્તો જાણે બાપનો હોય એમ ફરો અને પછી ગમે તેને ઉડાવી દો. શું ગુજરાતમાં રસ્તે જતા નાગરિકો માટે મૃત્યુ આટલું સસ્તું છે? ગુજરાતમાં મોતની નવી પેટર્ન જોવા મળી રહી છે, જેને સરકારી ચોપડે તો હિટ એન્ડ રન કહેવાય છે, પણ મોટા ઘરના નબીરાઓ લક્ઝરિયસ કાર લઈને રસ્તા પર નીકળે અને જાણે રેસ કરતા હોય, રેસિંગ કરતા હોય, ટ્રેક જાણે એમના બાપુજીનો હોય એવી રીતે ફરે અને ગમે એનો જીવ લઈ લે. તથ્ય પટેલ, રક્ષિત ચોરસિયા, હર્ષ હર્ષરાજસિંહ ગોહિલ અને હવે હિતેશ પટેલ. સજા સંભળાવવાનું કામ કોર્ટનું છે, પણ આ લોકોને કોઈ પણ ભોગે છોડવા ન જોઈએ. આવી ઘટનાઓમાં લૂપ હોલ ક્યાં છે એ સરકારે, ટ્રાફિક વિભાગે અને પોલીસે પણ સમજવું રહ્યું. સાંભળીએ ગાંધીનગરના એસપી શું કહી રહ્યા છે.
सुबह साढ़े दस के आसपास एक हितेश पटेल करके आरोपी गाड़ी ओवर स्पीड में चलाते हुए रांदेसन सर्विस रोड में निकला था। इन्होंने लगभग पांच लोग को अपना गाड़ी से टक्कर मारा है। इसमें से तीन आदमी तीन लोग का सारवार अभी हॉस्पिटल में चालू है, दो लोग की मौत इसमें हुआ है।
अभी जांच में और क्या मालूम पड़ा है? क्या स्पीड थी, क्या वो नशे में था, क्या?
गाड़ी ओवर स्पीडिंग कर रहे हैं, अभी इन्वेस्टिगेशन में पता चलेगा कि एग्जैक्ट कितने स्पीड में गाड़ी था, बट प्राइमा फेसी जो सी सी टी वी मैंने देखा उसमें लगा कि गाड़ी अस्सी से ऊपर का स्पीड में होगा। एफ एस एल आ गया टीम उनकी तरफ से भी।
डेथ डेथ और इंजर्ड कितने पर?
दो लोग की मौत हुई इसमें और तीन लोग की अभी हॉस्पिटल में सारवार चालू है।